આ છે અમારું જૂનું ઘર. પહેલાં અમે અહીંયા રહેતા હતા. સામે
મારો દીકરો ખાટા મમરા ખાય.
ખાટા મમરા, ખાટા મીઠા મમરા.
પાછા ગાડી એ તો શરૂ.
બેવના અંગાત.
પૂછી જતા જશો નંબર કાઢ.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે સાડા નવ વાગી રહ્યા છે અને અત્યારે અમે આજે ચૈતર નવરાત્રિ ચાલુ થઈ છે, તો આજે આવ્યા છે અમારા જૂના ઘરે. તો અહીંયા માતાજીનું શ્રીફળ એવું મૂકવાનું છે, તો અત્યારે આવ્યા છે.
એવો સરસ માતાજી નો ને જોજો.
દીકવામાં આવતી જૂનું ઘર. પહેલાં અમે અહીંયા રહેતા હતા. સામે સંડાસ બાથરૂમ છે અને બહાર ઓસરી છે ને બે રૂમ છે.
ભાઈ આ તો હાલ મૂકીને ગયા. હાલ મૂકીને ગયા છે. આમાં જેઠાણીને આને કહેવડાવ્યું હતું ને કે મેં કીધું તમે આવજો બધા.
તો અહીંયા અમે પાંચ વર્ષ અહીંયા રહ્યા છે.
ત્યાં મૂકીને જરૂર કરવાનો. એ આવે છે એ પપ્પા. કામકાજ એવું છે. એટલું બધું છે ને આ એટલે મેં બધું લાવી દીધું છે, મેં મંદિરમાં પધરાવી દઈશું તો.
હમ
બે.
પ્લાસ્ટિકના પપ્પા કરો હેડ.
પેલો પંખો ચાલુ છે કે બંધ છે?
ચાલુ.
ચાલુ છે ને? હા, એ લગા ગરમ ગરમ હવા ફેંકે છે.
ફોટા મૂકી દઉં. હું તો પણ બહાર ગેસ થઈ જઈને રાંધો.
લાવ કરજે બેટા, તું સાઈડમાં બે જા. હા હા હા,
કૃપા તો બીના
આ ખામે
હા, કે આ એક સામે બીજું નહીં ને લોકો. હા, ખુરશી લઈ લો આ બાજુ, એટલે ઊભું રહેતા ફાવે.
મેં તો મંદિરે પહોંચ કરજો. હા, લઈ લો. આ ફોટામાં હતા ને એટલે મોકલાવું પડશે.
ધીમે ઘસે લો. એટલે શું એમાં
લઈ લીધું
આ સોડી હાજર હાજર પડતા કે ના.
પરસાદી.
બે.
પ્લાસ્ટિકના પપ્પા કરો હેડ.
પેલો પંખો ચાલુ છે કે બંધ છે?
ચાલુ.
ચાલુ છે ને? હા, એ લગા ગરમ ગરમ હવા ફેંકે છે.
ફોટા મૂકી દઉં.
હું તો પણ બહાર ગેસ થઈ જઈને રાંધો.
લાવ કરજે બેટા, તું સાઈડમાં બે જા. હા હા હા,
કૃપા તો બીના
આ ખામે.
હા, કે આ એક સામે બીજું નહીં ને લોકો.
હા.
અત્યારે સમય થઈ રહ્યો છે છ વાગવામાં આઠ મિનિટ બાકી છે.
એટલે તને
શાંતિ થઈ લે ચા નાસ્તો, ઉતાવળ નહીં. આ દૂધ ને બિસ્કીટ ખાઈ લે, હજુ આઠ મિનિટ બાકી છે. લકીને ટ્યુશન જવાનું છે, એટલે લકી કહે છે મારો ટાઈમ થઈ ગયો, એટલે લકી કહે છે મારે નહીં કરવું. એવું બહુ ગુસ્સે નહીં થઈ જવાનું. પાર્લે અને દૂધ, કૂતરાને ખાવાનું બિસ્કીટ. પોતે ને પોતે કે કૂતરાને ખાવાનું બિસ્કીટ અને પોતે ને પોતે જ ખાઈશ કે હું રોજ સ્કૂલ જાઉં ત્યાં કે બધા કૂતરાને બિસ્કીટ ખવડાવતા હોય. લકી સિંગ ભજીયા અને બિસ્કીટ દૂધ.
તારા ભાઈબંધન ના કરે, તમે તો બિસ્કિટ ખવડાવતા છો, હું તો રોટલી ખવડાવું.
તો ગામમાં આજે અમારે માતાજીનો ગોખલો કર્યો હતો, ત્યાં નારિયેળ એવું બધું મૂકવાનું હતું, તો એ બધું પતાવી દીધું છે.
ના, હું તો કેક ખવડાવું.
ત્યાર પછી ઘરે આવ્યા હતા, પછી અગિયાર સાડા અગિયાર વાગી ગયા હતા. પછી ઘરનું રૂટિન કામ પણ બાકી હતું, એટલે પછી વીડિયો કન્ટિન્યુ નહોતો કર્યો, એટલે અત્યારે વીડિયો કન્ટિન્યુ કર્યો છે.
પછી
તો પછી ઘરનું રૂટિન કામ બાકી હતું એટલે.
તો દોસ્તો,
હા હા એટલે તું બોલ બોલ.
હેલો દોસ્તો, તો આજનો વિડીયોની શરૂઆત અમે સાંજથી કરી છે.
હમ.
સાંજથી નથી કરી, સવારથી કરી દીધી છે. આજનો વ્લોગ લકીરાજ બનાવશે. ત્યાર પછી રૂટિન કામ બધું ઘરનું પતી ગયું હતું અને પાણી પણ બે દિવસથી આવ્યું નહોતું, તો પાણી આવ્યું હતું એટલે પાણી એવું બધું ભરવાનું હતું. એમાં સાડા ત્રણ વાગી ગયા. પછી તો થોડી વાર સૂઈ ગયા, પછી જાગ્યા, પછી તરબૂચ કાપીને ખાધું. ત્યાર પછી અત્યારે પાછી ભૂખ લાગી હતી તો ચા બનાવી ન હતી, એટલે તો ચાલુ છે. અને હવે જમવાનું બનાવવાનો પણ ટાઈમ થઈ ગયો છે, એટલે હવે જમવાનું શું બનાવશું? શું જમવાનું બનાવશું લકીરાજ?
ભજીયા.
છેલ્લી બોટી.
ભજીયા.
અત્યારે તાપના ભજીયા ના ખવાય.
અહીંયા પડીને મોઢામાં પડે.
સિંગ સિંગ ભજીયા હરીફાઈ રાખવીશ? બોલ, બે મિનિટમાં બધા ખાઈ જવાના.
ના.
હા,
કોણ કેટલા ખાય? હા,
કઈ રીતે?
પણ આખું પેકેટ જ થઈ ગયું, પતે એક તો પતાવી દીધું.
તો ગાઈસ, અમે બધાએ નાસ્તો કરી લીધો. હવે નિયતિની વારી છે. તો નિયતિને ખાટા મીઠા મમરા બહુ ભાવે છે, એટલે નિયતિ ખાટા મીઠા મમરા ખાય છે. નહીં નિયતિ?
શું ખાય છે નિયતિ?
ખાટા મીઠા મમરા.
ખાટા મીઠા મમરા એ પેકેટના જ ભાવે.
મારો દીકરો
દીકરો
આયો.
શું શું ખાય?
મમરા ખાય.
મારો દીકરો ખાટા મમરા ખાય.
ખાટા મમરા ખાય, ખાટા મીઠા મમરા ખાય, ખાટા મીઠા મમરા ખાય એવું બોલો. નિયતિ મારા દીકરા ઉપર બહુ વીડિયો બનાવે.
અરે કાઢતો દીદી.
સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે સવા આઠ વાગી રહ્યા છે અને અત્યારે હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે અમે બેઠા છે જમવા માટે. તો નિયતિ ખાય છે દૂધને ખીચડી. નિયતિની મૂછો બની ગઈ છે. જમવામાં કંઈ ખાસ બનાવ્યું નથી, ખાલી ખીચડી બનાવી છે વઘારેલી. લકીને ખીચડી નહીં ભાવતી એટલે લકીનું મોઢું જુઓ.
હેલો ગાઈસ,
રોટલી છે, શાક છે, ખાવું હોય તો ખાઈ શકો છો.
આ ખાવા પાપડ ખાવા.
ખંભાતનો તિરંગા શ્રીખંડ છે ને પાપડ છે, વેફર, ભૂંગળા એવું બધું તળ્યું છે.
મમ્મા, ગાડુ ગાડુ ગાડુ.
તો ચાલો હવે આપણે જમી લઈએ. તમારે પણ જમવું છે?
હેલો ગાઈસ, તમે જમવા બેઠા છે? તમે જમવા બેઠા છો? હમ?
તમારે જમવું છે?
તમારે જમવું છે ને?
સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે પોણા દસ વાગી રહ્યા છે અને અત્યારે હવે બધા આંટા મારી રહ્યા છે, બહાર બેઠા છે. એક્સરસાઇઝ ચાલુ છે દોડ્યા કૂદવાની સીધી.
પાછા ગાડી એ તો શરૂ.
બે ના અંગાત.
અરે મને અહીંયા ફ્લાઇટ એક તો એ થાય છે, કાર કોઈ દેખાતું જ નહીં તમે.
હાય, બહુ કૂદી લીધા લે.